Mahi Agriculture દ્વારા મિત્રો, આજ આપણે દેવભૂમિ દ્વારકા અને જામનગર માટે સ્પેશિયલ સનેડા બનાવ્યા છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે આપણે આ સનેડામાં ગ્રીવિયસ કોટનનું સાડા દસ હોર્સ પાવરનું એન્જિન બેસાડેલું છે. ત્યારબાદ ચાર પ્લસ વનનો ગેરબોક્સ પોપલરવાળો ફિટિંગ કરેલો છે. ડિફરન્શિયલની વાત કરવી તો મિત્રો, આપણે મારુતિ વાહન, એમ્બેસેડર, ટોયોટા કોલિસ, ટાવેરા, ટાટા સુમો અને મહિન્દ્રા જીપના બધા પ્રકારના ડિફરન્શિયલ ફિટિંગ કરવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પાછળનું આપણે હાઇડ્રોલિક સિસ્ટમ ફૂલ એવી બેસાડેલી છે, મિત્સુબિશી ટાઈપની. તો મિત્રો, તમે જોઈ શકો છો હાઇડ્રોલિક સિસ્ટમ કઈ રીતના છે. તો મિત્રો, આ એનો કંટ્રોલ વાલ છે. તમે જોઈ શકો છો કે કંટ્રોલ લીપ પણ આપણે કમ્પ્લીટ આપેલી છે. ત્યારબાદ આપણે હેવી હાઇડ્રોલિક પંપ બેસાડેલો છે. તો મિત્રો, તમે આરામદાયક સીટ પણ આપણે બેસાડેલી છે અને એનું આપણે પાવડર કોટિંગ કલર કામ કરેલું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે સ્પેશિયલ દ્વારકા માટે આ સનેડો પોળો બનાવેલો છે. તો આપ આમાં તમારે જેવડી જાળી જોઈ એવડી તમને મળી જશે. તો મિત્ર, ટાયરની વાત કરવી તો પાછળના છસો સોળના, આગળના ત્રણ પચીસ ઓગણીના આવશે અને આમાં ત્રણ વ્હીલ અને ચાર વ્હીલ બે પણ અવેલેબલ છે. એસએફ સોનિકની બેટરી બે વર્ષની ગેરંટીવાળી આવશે. તો મિત્રો, સનેડો કેવો ગમ્યો તમને? વીડિયો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, તમારે અમારો સનેડો લેવો હોય તો ડિસ્પ્લેમાં નંબર આપેલો છે, કોન્ટેક્ટ જરૂર કરો.